શાક છે વાલોરનું. લઈ લીધા છે દેશી ટમેટા, મૂકી દીધું છે તેલ, ધોઈ લીધી છે વાલોર. હેલો મિત્રો, જય માતા, જય દ્વારકાધીશ. સ્વાગત છે ફરીવાર એક મારા નવા વિડીયોમાં. તો આજે આપણે લઈને આવ્યા છીએ, બાપુજી લાયા છે દેશી વાલોર પાપડી, કે વાડની ઘરની વાડીની પાપડી છે. તો આજે વાલોરનું શાક કરવાનું છે, તો બના રહેજો એટલે કે અમારા વિડીયોમાં. તો મસ્ત મસ્ત રેસીપી બનવાની છે આજે વાલોરની પાપડી, એટલે બના રહેજો એટલે. ફાઇનલી મિત્રો, બાપુજી જો વાલોર લઈને બેસી ગયા છે. વાલોરને મસ્ત મસ્ત કટિંગ કરે છે વાલોરનું અને વાલોર સુધારે છે, જોઈ શકો છો. આ ઘરની વાડીની વાલોર છે, મસ્ત દેશી ઓર્ગોનિક, ખાતર વગરની, કોઈ દવા છંટકાવ કાંઈ વસ્તુ નહીં, ઓર્ગોનિક અસલ છે. અને બાપુજી જો આમાં મસ્ત મસ્ત કટિંગ કરે છે, જોઈ શકો છો. તો મિત્રો, કેટલી મહેનત બાદ આમ જોવો તમે જોઈ શકો છો, માન માન કરીને બાઈએ બાપુજીએ બે થઈને સુધારી નાખી છે વાલોર પાપડી.
થાકી ગયા વાલો વીણી વીણી.
થાકી ગયા.
તઈ શું
તો આટલી જો થાળી ભરી નાખી, આમ જો મસ્ત મસ્ત વાલોર લઈ લીધી છે પાપડી. તો હવે આને વઘારવાની છે, તો બના રહેજો એટલે કે મારા વિડીયોમાં. ફાઇનલી મિત્રો, એટલી બધી મહેનત બાદ બાઈએ જો લઈ લીધી છે વાલોર, અને દેશી વાલોર છે, અંકુર વાલોર, અને આને શું કહેવાય, ડોલ ડોલર વાલોર કહેવાય આને. તો એ વાલોરને લઈ લીધી છે અને તેલ મૂકી દીધું છે, જોઈ શકો છો. તો દેશી એવી ગામડાની રીતે બા વઘારશે શાક. આમાં દેશી ટમેટાનું કટિંગ ને કોથમરીનું કટિંગ કરી નાખ્યું છે. તો આવી વાલોરનું શાક તમે ક્યારેય વઘારેલું નહીં જોયું હોય, તો આ એવી રીતે વઘારવાની છે વાલોર. અમારા બા વઘારશે વાલોર, અને એવું મીઠું શાક થશે કે ને બા આંગળા બાંગળા સાંટીને ખાઈ જશે એવું, એવા બટકા ભરી જાય એટલું શાક મીઠું થાહે, બાકી કાંઈ ઘટે નહીં એવું શાક થાહે, બા કરશે.
સાટીને ખાઈ જાય, કોક કોક તો બટકા ભરી જાય.
તો મિત્રો, તેલમાં આપણે રાઈ એડ કરી છે,
વઘાણી,
વઘાણી પણ એડ કરી છે,
જીરું છે,
જીરું પણ નાખી દીધું,
વાલોય,
વાલોર પણ એડ કરી છે એમાં, જોઈ શકો છો. ટમેટાનું કોથમરીનું કટિંગ પણ ભેગું આપણે નાખી દઈશું,
હળદર,
હળદર પણ આપણે ઉમેરી દઈશું. અને આ રામરસ છે, એટલે કે જે કે મીઠું,
મીઠું મીઠું.
અને આ લસણવાળું મરચું છે, જોઈ શકો છો, એને પણ આપણે ઉમેરી દઈશું સ્વાદ અનુસાર. હવે બરોબર બા મિક્સ કરી નાખશે એને. વાલોરની રેસીપી આજે બને છે અને એવી રીતે રૂડી દેશી રીતે બા વઘારે છે વાલોરની રેસીપી. અને તમે પણ કઈ રીતે વઘારતા હશો એ જો કે તમે બનાવતા હોય અલગ રીતે હોય, અમે પણ અલગ રીતે બા દેશી રીતે અમે તો વઘારી છીએ કાઠિયાવાડી હાવ. તો આવી રીતે શાક બનાવે છે બા, દેશી વાલોર પાપડીનું શાક છે અને બા વઘારી રહ્યા છે, જોઈ શકો છો.
તો મસ્ત રીતે બા વઘારે છે ને એવું શાક આ મીઠું થાય દેશી રીતે, બધું દેશી ઓર્ગોનિક ઘરની વાડીનું છે. તાજા તાજા દેશી ટમેટા છે, તાજી તાજી વાલોર ઉતારીને બાપુજી લાવ્યા હતા અને આજે આપણે રેસીપી બનાવી છે વાલોરની. તો શેક લગી બનાવી રહેજો અમારા વિડીયોમાં. એને છેડવા માટે પાણી નાખવાનું ને બા?
સડવા માટે પાણી નાખવાનું, સડે એટલું પાણી
આટલું પાણી નાખી દીધું છે, જોઈ શકો છો. કુકર ઢાંકી દીધું. ભાવ કેટલી સીટી વગાડવાની ત્યારે સડી રહે?
નાખવાનું જ ને.
હે
આ બે ત્રણ સીટી પડશે પછી સડી જશે.
તો મિત્રો બે ત્રણ સીટીઓ પડવા દેવી હતી એટલી રાહ જોઈ જુઓ અને એટલી કે કન્ટિન્યુ જોઈ જુઓ અમારો વીડિયો. અને કેવો તમને લાગે છે અમારો રેસીપીનો વીડિયો, તો સારો લાગતો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ફાઇનલી મિત્રો આપણે જો વાલોરનું શાક થઈ ગયું છે કમ્પ્લીટ ને બધા બેસી ગયા છે જમવા. જોઈ શકો છો અમારા ભાણબા શું કરે તું? અમારા ભાણબા પણ બ્લોગિંગ કરે છે, રેસીપીનો વીડિયો બનાવે છે. અમે બધા બેસી ગયા છે જમવા. તો આ છે વાલોરનું શાક. આપણે જે રેસીપી તમને બતાવી છે તો એટલે કે જેની માહિતી આપી એ આ વાલોરનું શાક છે. તો કેવું બન્યું છે મિત્રો આ વાલોરનું શાક? મને તો એમ થઈ જાય કે રહેવાતું નથી, હવે વીડિયો બંધ કરીને તરત ને તરત ઝાપટી લઉં, એવી ભૂખ લાગી છે. તો મિત્રો આવી કંઈક હતી અમારી વાલોરની રેસીપી. તો તમને કેવો લાગ્યો વીડિયો અમારી વિડીયોમાં કમેન્ટ કરજો. સંપૂર્ણ માહિતી તમને આપી. તમને સારો લાગ્યો તો લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને ત્યાં સુધી નવા વીડિયો સુધી રાહ જોજો. ત્યાં સુધી બધાને જય માતા, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.